મહિના અગાઉ થયેલા ઝઘડાની અદાવત રાખી મિત્રના ઘરે મોડી રાત્રે જઈને બાઇક અને મોપેડ પર પેટ્રોલ છાંટી સળગાવી દીધી હતી જે અંગે વારસિયા પોલીસે ગુનો દાખલ કર્યો છે વારસિયા તિવારીની ચાલીની બાજુમાં સંત કવર કોલોનીમાં રહેતા નરેશભાઈ વાધુમલભાઈ વાધવાણી માંડવી ગેટની બાજુમાં દુકાન ચલાવે છે વારસિયા પોલીસ સ્ટેશનમાં તેમણે ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે એક મહિના અગાઉ મારા દીકરા જય વાધવાણીને અરુણ સરદાર સાથે મજાક મસ્તી કરતા ઝઘડો થયો હતો તે સમયે અરુણ સરદારે એવી ધમકી આપી હતી કે તું જોઈ લેજે તારા ઘરે આવીને તારી બાઇક અને મોપેડ સળગાવી દઈશ પરંતુ તે સમયે અમે કોઈ ફરિયાદ ન હતી કરી ગત તારીખ ત્રેવીસમીએ એ અમે રાતે ઘરે સુઈ ગયા હતા રાતે સાડા વાગે અમારા પાડોશી હરેશભાઈ ઘરે આવી જોર જોરથી દરવાજો કકડાવી બૂમો પાડી અમને ઉઠાડી કહ્યું હતું તમારી બાઇક અને મોપેડ સળગે છે જેથી અમે તરત ઘરની બહાર દોડી આવ્યા હતા કમ્પાઉન્ડમાં પાર્ક કરેલ બાઇક અને મોપેડ સળગતા હતા અમે પાણી છાંટીને આગ બુજાવવાનો પ્રયાસ કર્યો હતો તે દરમિયાન દાઝી જવાથી અમને ડાબા હાથે અને પગે ઈજા થઈ હતી મારા દીકરાએ ફાયર બ્રિગેડને કોલ કર્યો હતો ફાયર બ્રિગેડની ટીમે આવીને આગ બુઝાવી હતી વારાસિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસટી સાણસુરે આરોપી અરુણ સરદાને ઝડપી પાડ્યો છે